મારું નામ રબારી સોનલ હીરાભાઈ છે. હું ભુજ તાલુકામાંથી જ આવી છું અને આજે મને રાજ્યપાલના હસ્તક એમએસસી માસ્ટર ઓફ સાયન્સમાં ગોલ્ડ મેડલ મળ્યું છે, જેનાથી મને બહુ જ ખુશી થાય છે અને એનો શ્રેય મારા મમ્મી પપ્પાને આપવા આપું છું અને અમારા તોલાણીના જે મેથ્સ ડિપાર્ટમેન્ટના પ્રોફેસર છે એમને હું આપવા માંગુ છું. Thank you so much કે મને બહુ ગર્વ થઈ રહ્યો છે કે અને મારા પપ્પાએ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે હરેક ક્ષણે. Thank you.
આગળ તમે કયા ક્ષેત્રમાં આગળ વધવા માંગશો?
હું આગળ ટીચર એટલે કે જે આગળના ભાવિ ભવિષ્યના જે વિદ્યાર્થીઓ છે એમને આગળ એમના ભવિષ્યને સુધારવા માટે કાર્યરત કરવા માંગુ છું.
મારું નામ પ્રજાપતિ લક્ષ્મી છે. હું અંજાર રહું છું. હું કચ્છ યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું, જે માસ્ટર ઓફ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, શિક્ષણ શાસ્ત્ર ભવન છે. આજે પંદરમો પદવીદાન સમારોહ છે, જેની અંદર મને ગોલ્ડ મેડલિસ્ટ આચાર્ય દેવવ્રતશ્રી અને કુલપતિશ્રી દ્વારા આપવામાં આવેલ છે.
તમે આગળ કયા ક્ષેત્રમાં આગળ વધશો?
હું આગળ ટીચિંગ ફિલ્ડમાં આગળ વધવાનો પ્રયાસ કરીશ.
યુવાનોને શું અપીલ કરશો?
યુવાનોને અપીલ કરું છું કે તેઓ ભવિષ્યમાં પણ આ જ રીતે કારકિર્દી આગળ વધારે અને રાષ્ટ્ર પ્રેમ ભાવનાને સમર્પિત કરે.
નમસ્કાર, મારું નામ અંકિત રાજગોર છે. હું માંડવીના બિદડા ગામથી છું અને મેં આ વર્ષે માસ્ટર ઇન લેબર વર્ક્સમાં માસ્ટર ડિગ્રી મેળવી છે. અને આજે જે કાર્યક્રમ થયો એનામાં રાજ્યપાલ સાહેબે જે ઉદ્બોધન આપ્યું કે આ ડિગ્રી માત્ર આપણને કાર્ય માટે નહીં, પણ જ્યાં જરૂરિયાતમંદ માણસો છે એમને આપણે જેટલા હેલ્પફુલ થઈ શકીએ એ આ ડિગ્રીનો મહત્ત્વ સાળવી અને આપણે આ કાર્યમાં પણ આ ડિગ્રીનો લાભ આપવાનો છે. અને જેટલા વધારે માણસો આપણા શિક્ષણ તરફથી લાભ લઈ શકે એટલા બધા જ માણસોને આનો લાભ પહોંચે એ પણ આગળ જોવાનું છે.
તમે આગળ તમે કયા ક્ષેત્રમાં કારકિર્દી બનાવશો?
મારું ઇન્ડસ્ટ્રીઝ વિભાગમાં લેબર વર્ક્સ માટે જે મેં ડિગ્રી મેળવી છે એ ફિલ્ડમાં હું મારી ઇન્ડસ્ટ્રી જ્યાં હું કામ કરીશ ત્યાં જેટલામાં જેટલા કાર્ય કાર્યકારી મિત્રોને જ્યાં કામ કરે છે ત્યાં બધી જ સુખ સુવિધાઓ મળી રહે. કામ સિવાય એમને જે ફેસિલિટીઝની જરૂરિયાત છે કંપનીમાં, જાણે કે પાણીની છે, ખાવા પીવાની છે, રમત ગમત છે કે બીજા ઘણી બધી ફેસિલિટીઝની જે સગવડો ઓછી છે એ હરેક ઇન્ડસ્ટ્રી સુધી પહોંચે એ મારું લક્ષ્ય રહેશે. ધન્યવાદ.
मेरा नाम आकाश कुमार शर्मा है। मैं आज मुझे फिफ्टीन कॉन्वोकेशन सेरेमनी जो कच्छ यूनिवर्सिटी में हुई उसमें गोल्ड मेडल दिया गया है। मैं सूरत से बिलोंग करता हूँ और जैसा आप सब जानते हैं कि एम बी बी एस का कोर्स साढ़े पाँच साल का होता है और काफ़ी कठिन होता है। तो आज जो मुझे मेडल दिया गया है उसके लिए मुझे काफ़ी खुशी है, जिसके लिए मैं ईश्वर, मेरे माता पिता और मेरे गुरुजनों को Thank you कहना चाहता हूँ।
आप समाज को कैसे हेल्पफुल होगे?
अम, जैसे कि अब मैं प्रैक्टिस करूँगा, आगे चल के मैं जितना ज़्यादा लोगों की हेल्प कर सकूँ, जो लोग अफोर्ड नहीं कर सकते। आज की डेट में हेल्थ केयर इतना ज़्यादा एक्सपेंसिव हो गया प्राइवेट हॉस्पिटल्स में, तो as a M B B S doctor मेरा पहला गोल यही रहेगा कि जितने ज़्यादा लोगों की मैं सेवा कर सकूँ, उतने ज़्यादा लोगों की सेवा करूँ और लोगों में खुशियाँ फैलाऊँ।
નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આજે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મદિવસ અને સાથે એના નામ સાથે જોડાયેલી આ કચ્છ યુનિવર્સિટીનો પંદરમો પદવીદાન સમારોહનો કાર્યક્રમ અને એની સાથે જ પરીક્ષા ભવનનું ઉદ્ઘાટન વિધિ એ આપણા ગુજરાત રાજ્ય અને મહારાષ્ટ્રના મહામહિમ અને આપણા યુનિવર્સિટીના ચાન્સેલર એવા કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજી દ્વારા સંપન્ન કરવામાં આવ્યો, જેમાં સાત હજાર નવસો ને એક વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી, તો સાથે ત્રીસ જેટલા વિદ્યાર્થીઓને એમ કહી શકાય કે પીએચડીની ડિગ્રી મળી અને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને જુદા જુદા વિષયમાં પ્રથમ નંબર મેળવવાના કારણે એમને ગોલ્ડ મેડલ પણ આપવામાં આવ્યા. આ ઉત્સવ એ ખરેખર વિદ્યાર્થીઓ માટે એક વર્ષ દરમિયાન યોજાતો સૌથી અગત્યનો આ ઉત્સવ છે કે જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર આ પદવીદાન સમારોહને માણે છે, તો સાથે સાથે આ E C members, board of management, એ જ રીતે બોર્ડ ઓફ ડીન્સ એ સર્વ આ કાર્યક્રમને ઉત્સાહપૂર્વક વધાવે છે અને એમના આશીર્વાદથી આ વિદ્યાર્થીઓ પોતાના જીવનની અંદર નવો માર્ગ કઈ રીતે મેળવી શકાય એના આશીર્વાદ મેળવી અને પોતાના જીવનને ઉન્નત બનાવવાના પ્રયત્નો કરે છે. અને એ કાર્યક્રમ આજે જ્યારે સંપન્ન થયો ત્યારે સાત હજાર નવસો ને એક વિદ્યાર્થીઓને આ યુનિવર્સિટીના ઇતિહાસમાં પહેલી વખત પદવી આપવામાં આવી છે.